ઇન્ડિયા ન્યૂઝ 24x7 લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા છે 62 દરવાજા આજવા સરોવર ડેમ. ઉપરવાસના ભારે વરસાદના કારણે અત્યારે 62 દરવાજા ખોલી નાખ્યા છે અને અત્યારે હાલ જે આજવા ડેમ છે 212 ફૂટ ઓવરફ્લો થઈ ગયો છે. એ ઓવરફ્લોના કારણે કાલાઘોડા વિશ્વામિત્રી નદીની સપાટી 20 ફૂટ વટાવી ગઈ છે, 20.46 ફૂટ પર વહી ગઈ છે. તો આજુબાજુના જે વિસ્તારો છે, જે આજુબાજુના નીચાણવાળા વિસ્તારો છે, એ પોતે ધ્યાન રાખે, આજુબાજુમાં જે બી સલામત સ્થળ છે ત્યાં આગળ પહોંચી જાય. અને તમે જુઓ છો અત્યારે 62 દરવાજા જે ઓવરફ્લો થઈ ગયા છે, જે આજવા સરોવરની તમે નદી જોઈ શકો છો, તળાવ જોઈ શકો છો, આખું છલો છલ છે, જે અત્યારે બહુ ભયજનક છે. તો કે ઇન્ડિયા ન્યૂઝ દ્વારા તમને આ લાઈવ પ્રસારણ બતાવ્યું છે કે જે 62 દરવાજામાં આવી સ્થિતિ છે, પૂરની સ્થિતિ છે, તો તમે લોકો અત્યારે સાચવીને સલામત સ્થળે જજો. જે આજવા સરોવરની જે ઓફિસ છે, ઓફિસવાળા પણ પોતે ધ્યાન રાખવાનું કહે છે કે આજુબાજુ વિસ્તારમાં જે બી કોઈ બી તકલીફ પડે તો આજુબાજુમાં જે બી પોલીસ હોય કે જે બી ત્યાંના રહેવાસી કે જે બી ગવર્મેન્ટ ઓફિસર હોય એના ત્યાં જાઓ અને ત્યાં જઈ અને એ લોકો તમારી સલામત એનડીઆરએફ ટીમની અને આર્મીની ટીમની અને પોલીસની બધા જવાનો તમારી સેવા માટે તત્પર રહેશે અને કે ઇન્ડિયા ન્યૂઝ બી તમારા માટે ઓલવેઝ રેડી રહેશે. K India News 24x7 live Sachin Thakkar સાથે. Thank you.